તો આપણે ગયા હતા આરતી બુનના ત્યાં ઝુરું મૂકવા અને ચાલુ વ્લોગમાં કોમ્બો ઉડી ગયો. તો કેવો વ્લોગ શૂટ થયો છે તમે જુઓ આગળ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે નહીં તો તૈયાર થઈ ગયા હતા અને જવાનું છે ત્યાં તમને ખબર છે આરતી બુનના ઘરે, કારણ કે આરતી બુનને હાલવાની છે પાડી. હું તમને બચાવી દઉં, આરતી બુનને હાલવાની છે પાડી. એ એને વિવાહ કર્યા તારની હાલવાનું કીધું હતું, એ હાલવાની છે, એટલે આપ બેઠી જ છે. હું તમને બતાવી દઉં. જો હારી પાડી છે અને અંગાથા બચ્ચું છે. આ હાલવાનું છે, આ પાડી હાલવાનું, એટલે હાલવાનું છે. હવે ડાલુ આવે તાર હું વિડીયો ચાલુ કરું, એટલે ઘડા બાય બાય. જો આગળ કન્ટિન્યુ. સવારના તો ડાલાની વાટ જોતા હતા, હવે ડાલું આવી ગયું છે મિત્રો. જોવો તમને બતાવું, ડાલું આવી ગયું છે એ.
તો મિત્રો હવે ડાલું આવી ગયું છે અને હવે આપણે અહીંથી ચાલુ કરશે વોઇસ ઓવર, કારણ કે આપણે વિડીયો બનાવ્યો હતો પણ અવાજ આવતો નહોતો, ડાલાનો અવાજ વધારે હતો એટલે વોઇસ આવતો નહોતો. જો મિત્રો ડાલું આવી ગયું છે ને હવે ડાલું લગાવવાનું છે આપણે ઉકેડે, કારણ કે ભેંસ ચડાવવા માટે ઊંચું જોઈએ, એટલે ડાલું લગાવી અને નીકળશે હવે આપણે પાડી લેવા. આ જો મારી મમ્મી પાડી લઈને જાય, એ જ લઈને જવાની છે આપણે, વી આવલ છે અને એક બીજી લઈને જવાની. તો ત્રણ ત્રણ પાડા ચડાવી દીધા છે. જુઓ ડાલા ઉપર એક નાની છે, એક મોટી ને એક મેનથી મોટી, એટલે ત્રણ ત્રણ ચડાવી અને હવે આપણે બોધરા છે. જુઓ અમારા રામા કાકા બોધરા અને પ્રહલાદ પૈકી આમથી આમ બાંધો, અહીંયાથી બાંધીને આપણે નીકળી જાય ત્રણ અને એક બે છોકરા બીજા હતા અને હું રામા કાકો ચારે નીકળી જાય. અહીંયાથી લીટ બોલાવતા અને અવાજ તો કોઈ આવતો હતો ને ડાલામાં ફળ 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 થતું હતું, એટલે આપણે વોઇસ ચાલુ કર્યો છે. જુઓ તમે કે આપણે આમથી આમ ડાફેર અમારા ના કે ચાર બોક્સ અને ચાર બોક્સ, એક તો બે ત્રણ નતું ફાવતું, ચાર નાણા ભર્યા હતા શાય બે હતા ફાવે. પછી મડ મડ બેસી અને આપણે તો નીકળી જાય અહીંયાથી આરતી બોનના ઘર હામાં. અને તમે આગળ હામાં તાકો જેવું ડાયલું દાયરું છે, આ તો આ સિત્તેર એંશીની સ્પીડમાં દાયરું ફાટ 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 ઉડાડતું દાયરું છે. તમે જુઓ અને આ સાઈડમાં હું તમને બતાવું, તમે જુઓ આ જુઓ જેવા ટાયર ભમેરા છે, કયો કામ દાયરું છે. માતાનો કોઈ અવાજ આવતો હતો ને ફોન પડી જાય એટલો વાયરો આવતો હતો, તોય આપણે ફોન પકડી રહ્યા છે અને વિડીયો બનાવે, એટલે એ માટે તમે એક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દીધો. કોમેન્ટમાં લખજો કયા કયા ગામથી જુઓ છો. પછી અહીંયાથી આપણે વાહરીઓ ખાતા ખાતા એવો લીટ બોલાવતા હેડ્યા છે ને તો પછી આપણે પહોંચી ગયા આરતી બોનના ઘરે. તો આજ તો આપણે દેખી રહ્યું આરતી બોનનું ઘર છે. રામો કાકો કે આજ ઘર છે ને, મેં કીધું હવે વાળી જો, એટલે પોતે પછી અહીંયા વાળ્યું અને હમે દેખાય રહ્યું ને એ જ આરતી બોનનું ઘર છે. તો ઉલી બાદ મારે બની ખાટલો લઈને જતા હતા પણ દેખાતા નથી. અને હવે આપણે આટલે કરશે વ્લોગ બંધ, કારણ કે ઘરે આવ્યું છે એટલે પછી થોડી વાર રહીને પાછા મળીએ. એટલી કડા મિત્રો તમે લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, એટલે ભેંસ ઉતારીને મળીએ.
પછી.
વિડીયો શૂટ કરીને મેં મૂક્યો ફોન ગીચામ અને ગીચામાં ફોન બહાર કાઢ્યો તાર તો કોમ્બો ઉડી ગયો હતો. તમે જુઓ આ શૂટિંગ ચાલુ રહ્યું, કોમ્બો ઉડી ગયેલાનું ચાલુ છે.
તો ફરીવાર મિત્રો તમારું સ્વાગત છે એક વ્લોગમાં. તો આપણે આરતી બુનિયા ગયા હતા અને ફોન ફૂટી ગયો તો તમે જોઈ દેશી. તો પાંચ દાડા પછી આપણો વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે ફોન મને ફૂટી ગયો હતો ને કોમ્બો ઉડી ગયો તો પાંચ દાડા તો આપણે ના લીધું કોમ્બો નાખી. એટલે આશા કરું છું તો હું વ્લોગ તો સારો જ લાગ્યો છે ને સારો ના લાગ્યો હોય તો કોમેન્ટ કરી દો, હા લાગ્યો હોય તો કોમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશે એક નવા વ્લોગમાં. અને હવે કોમ્બો હમો થઈ ગયો છે એટલે હવે વ્લોગ બનાવ્યા છે આપણે નવા નવા. એટલે મળશે એક નવા વ્લોગમાં. જય માતાજી, thanks for watching. આ તો આપણે સ્વેટર બેટર પહેરી દીધું, કારણ કે મોદા પડી ગયા છે, તાવ આવી ગયો, શરદી થઈ ગઈ છે, બધું થઈ ગયું છે. તો સ્વેટર બેટર તમે કોઈ પહેરો છો કે નહીં કોમેન્ટમાં જણાવજો. મળશું એક નવા વ્લોગમાં. જય માતાજી.